એમને માર મારેલો હતો એમના કહેવા મુજબ એમને જે માર મારનાર હતા એ અલ્પેશ અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધે હે મુકેશ ઉર્ફે ચપટ રવિ દેવજાણી અને રાજુ જે વારસિયાનો રહેનાર છે એમના વિરુદ્ધ ગુનો નોંધાયેલા છે અને આ ત્રણસો સાતનો બનાવ બનેલો છે પોલીસ કઈ દિશામાં હવે આ આરોપીઓને પકડવાની કરી રહી છે આ ચારે આરોપી છે એ ચારે ચાર આરોપીઓને પકડવા માટે પોલીસે ટોટલ લોકલ પોલીસે ટોટલ પાંચ ટીમ બનાવેલી છે ડીસીબીએ બે ટીમ બનાવેલી છે અને પીસીબીની ટીમ પણ આ માટે કામે લાગેલી છે એના માટે સીસીટીવી ફૂટેજ મેળવવા અને કઈ બાબતે મુખ્ય ઝઘડો થયો છે અને આ નો કોઈ કેસન છે મતલબ કે પહેલાં કોઈ ઝઘડો થયેલો હતો એ બાબતે જાણતા ધ્યાને આવેલ છે કે વારાછની અંદર એક બનાવ બનેલો હતો અને એ બનાવ જે રવિ નામનો જે આ કામનો આરોપી છે એમને ત્યાં ફરિયાદ હેરી વિવેક અને ઘૃણા વિરુદ્ધ કરેલી છે એ ફરિયાદ પણ નોંધાયેલી છે સિટી પોલીસ સ્ટેશનમાં એક્ઝેક્ટલી આ બનાવ ક્યાં બન્યો હતો આ જે મારમ મારી છે ક્યાં બન્યો હતો આ જે ત્યાં 307 નો બનાવ છે એ ફતેગંજ પોલીસ સ્ટેશન એરિયામાં બનેલો છે બીચ

પણ ત્યાં જે મારામારી છે એ સતત અઢી કલાક ચાલી છે એવું કોઈ બનાવ હાલ સુધી એવું ધ્યાને આવેલું નથી કે સતત અઢી કલાક સુધી મારી અને એ લોકો જતા રહેલા છે અને તરત જ પોલીસ ને આવતા પોલીસ તરત જ ત્યાં સ્થળ ઘટના બનાવ સુધી પહોંચી હેરી દ્વારા ઘણા આક્ષેપો પોલીસ ઉપર પણ કરવામાં આવે છે એના વિશે તમે હેરી દ્વારા એવા આક્ષેપો કરવામાં આવે છે કે મારી ત્યાં સ્થળ પર હાજરી નથી અને મને પણ મારવામાં આવ્યું છે આવા જે આક્ષેપો છે તમામનું ઇન્વેસ્ટિગેશન ડિટેલમાં વારસિયા પોલીસ સિટી પોલીસ સ્ટેશન અને ફટેગંજ પોલીસ સ્ટેશન ધરણે પોલીસ સ્ટેશનની સંકલિત પ્રયાસોથી કરવામાં આવે છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરવું